ગ્લાસ ભર લાવજો.
બીજું ભાઈ લાવ, બીજું ભાઈ.
ખૂબ મજા જ કહો ને, ખૂબ સારું, ખૂબ મજા જ પૂછું ભાઈ, ખૂબ મજા મજા મજામાં જ મારી ગવાડીમાં. બહુચર માતા ખૂબ મજા જ પૂછું. ખોડિયાર માતા ખૂબ મજા કુવાસીને ખૂબ મજા, ખૂબ સારું ભાઈ. હવે ખૂબ મજા. અમે કાળ ભરવા અલખ નિરંજન. ખૂબ મજા ભાઈ. ખૂબ સારું. એ ભાઈ, હું એક તો મુર્દાની મેલડી આવી ગયા. ખૂબ મજા જ ખૂબ સારું ભાઈ, ખૂબ મજા. બુઆ, ખૂબ મજા, ખૂબ સારું. મારા ગવાડીમાં ખૂબ મજા ભાઈ. બોલ્યા સારું નહીં, બગદીની ખોડિયાર માતા. ખૂબ સારું ભાઈ, ખૂબ મજા. અરે હું એક રીત માતા લ્યા. ખૂબ સારું જ ભાઈ, ખૂબ મજા, ખૂબ મજા ભાઈ. હવ ને હવે ખૂબ મજા જ ભાઈ, ખૂબ સારું છે.
ખૂબ સારું ભાઈ, કોમથી ખૂબ મજા, ખૂબ સારું ભાઈ. હા ભાઈ, આજ તો આ દીકરી હરખથી મને હાલવા આવ્યા છે લ્યા. હું માગવા નહીં ગયા, મારું કોઈ કરાર નહીં. જો કદી ભાવ ભરીને આવ્યા છે અને ભાવ ભરીને કદી પાછું ના આલું તો મને જગતમાં વિહત કોણ ઓળખશે?
મારે.
પછી જયંતિ, હું રોમસન ભગતની માતા છું લ્યા, હું ભાનુની માતા છું.
ખરું માં.
પછી જેનો જેવો જેવો ભાવ લઈને આવ્યા છે આજ, જો કદી મારી પેટલી નાખ્યો છે અને જો પરંપરા પૂરું ના કરે તો હું રોમસીનું ડેરું ના કહેવાય લ્યા.
ખરું મારી.
ખૂબ સારું કે છે ભાઈ. પછી કોઈ કલમ તો હાલતી નહીં, પણ કદી જો આ ગાડી આ વેળાઈ જો કદી ગુંસથી મને હાળાલો આવ્યા છે અને હું હેતથી જમ્યો છે તો પરંપરા બોલું એટલું પૂરું ના કરી આલું તો હું હેત નહીં લ્યા.
કલમ જ છે મારી તારે તું. ખરું માં.
કે ભાઈ છોકરો, તમારો જેવો જેવો પાવ પડ્યો છે, તમારી જેવો જેવો વર્તો જ પડ્યો છે.
હાચું માં. તારો વિશ્વાસ મારી. ખરું માં.
જો આજથી મોડીને 12 મહિના બને અને કદી અઘારીને ગવાડીમાં કદી વેળા ના વાળી નાખું તો મન જગતમાં વેત ના કહેતા.
હમ. ખરું.
પછી કે ભાઈ કદી કલમ તો હાલતી નહીં, સોય શેનો પડ્યું છે આજ તો હું બધું ભૂલી જાય.
ખરું માં. ખરું માં. તું ખોલી લેજે મારે. તારા ઉમંગમાં રે એવું તું ઉમંગમાં લાવજે.
કદીક એક વાકડો કર્યો છે અને હદાય એક વાકડો ના કરી નાખું જગતમાં મન,
ખરું માં. ખરું માં. હાચું માં. તું કરવા વાળી.
એક વાકડો ના કરી નાખું જગતમાં હું વેત ના કહેવું.
ખરું માં.
કે બવળિયા કેનો ચો વર્તો પડ્યો આજ તો મને વેતને ફોન છે.
ખરું મારી.
હે
ખરું.
કદીક આજથી મોડી આવતી હારી તારીખ આવે અને કદીક મારા ભુવાની વેળા ના બદલી નાખો ને મારે આજ બેહું બેહું ના બેહું ના કમું થઈ
બાપુ.
કદીક જો હું વાર્તો નાખ્યો છે, કદીક મારું દુઃખમાં રહ્યો છે, આ નવું ઝાડું જો કદીક દુઃખમાં રહેવાથી મને વેત ના કહેતા લ્યા.
દયા કરજી મારી. ખરું માં. તને બોમ
જો કદીક મને પૂછીને હેડ્યો છે ને મારું ટોપું કર્યું છે એની તો તો વેદ હું ધમખું માર્યા વગર દેરું હવે.
હા માં. ખરું માં.
ખૂબ સારું ભાઈ, ત્યાં બેઠા એને ખૂબ મજા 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 જ ગવાડીમાં.
ખરું કરજે માં. મજા જોવે મારી. મજા રાખજે. તારો વિશ્વાસ મારી.
એ પાવળિયા, હું કહું તો ગોગો આવ્યા ભાઈ. ખૂબ સારું, ખૂબ મજા, ખૂબ સારું યાર ભાઈ.
તારા ભગવાન પર અમાર.
રામ સ્વામી કોટો સુમિત્રો આવી ખૂબ મજા જ બોલાય, ખૂબ સારું, ખૂબ મજા જોનતી.
એ પણ સાળો રાવણ વાળું હું એક ખોડિયાર ડેરો આવ્યો. સારું પૂછું સૌને સારું, ખૂબ મજા, સારું, ખૂબ મજા, ખૂબ મજા, સારું ભાઈ. ભગવાન આગળ મને ખૂબ મજા, સારું ભાઈ, ખૂબ મજા મજા ને મજા. એ પણ સારું રાવણ હું એક મિનિટ બીજું આવી ગયા. હા હા હા, સારું ભાઈ, ખૂબ મજા, સારું ભાઈ પાવળિયા, ખૂબ મજા. આવનાર બેસનાર પણ ખૂબ મજા, ભાઈ કુવાસીને મજા, આ ગવાડીમાં મજા મજા ને મજા. ભાવ કરીને આયા છો ને ભાવ કરીને જરૂર સારું કર્યું લ્યા, સારું કર્યું છે ને સારું સારું કર્યું.
મારી તારી દયા છે. મારે આમાં કોઈ ભૂલી ગયા હોય તો અમારે એથી કર્યું હશે તો છતાં જો ભૂલતી હોય તો માફ કરજે.
હા મારે
હે.
આજ એટલે હવે કોઈ કેવું નથી. હા હા હા, સારું જ પૂછું ગણપત, ખૂબ મજા. આ તો નતો વાપર્યું, વાપર્યું આટલું.
હા એના હારું.
હા, એના પર પૂન થાય કે આપણે
હા
હું તો એવું જ ખુશ હતા.
હારું, મારી એ
બીજું હવે જાળવવું તમારા છે.
તમારી એ હાસું. મારી તે દાડે તને બોલી કરી કે મારી જો થાય એટલી ઘડા કરશે. તે ઓ દોઢ આલ્યો તમે આજે કર્યું.
બીજું કર્યું બહુ હોવનો ભાવ, જેવા ભાવ કરીને આવે છે ને જરૂર ભાવ કરીને જો લાભ ના આલું તો હું આજ વિહેત માતા
હા મારી.
બાપુ.
સારું બાવળિયા, ખૂબ મજા.
હવને હારું, હવને મજા. એ ભાઈ, હું સારું ડેરું આવ્યો લ્યા. લાલ મજા, મજા, હવને હારું. અઘારો જેવો ભાવ છે એવો ને એવો ભાવ રાખજો. કોઈ દાડો જો તમારા ભાવમાં કભાવ નહીં પડવા ગયું. આવું જ કહું છું. પછી મજા છે ને મજા રહેશે. જેવા છો એવા ને એવા જ રહેજો. હવને મજા, આનંદ.
હમ.
લે ભાઈ, હવની જય.
મેં
મેં
ભરભુ આલે ભગવાન, મારો રોમ હવની લાજ રાખ. એ જ બાવાળો ખૂબ મજા આવી છું. આ વેળાએ મારા આવતી રોમસી દેવાની ખોડિયારને હમણે દાદા રોમ રોમ.
ખમા તને
સારું ભાઈ, મારો ભગવાન હવની લાજ રાખશે.
મળી.
વેળાએ હું વર્ણની માતા ખૂબ કમાકું છું.
ખમા તને
હીરા ભાઈ, ખૂબ કમાકું છું આ વેળે.
આમાં મજા રાખજો.
બાપુ
વેળાએ મારા ખોડિયારના ભગવાન ટકર ટકર હસી રહ્યા છે.
મળી.
આ ધરબલે મારા રોમ ખૂબ હસી રહ્યા છે. મજા જ કું છું. પણ હવે આ ચડી હું સારું સારું ખૂબ કમાકું છું આ વેળે.
તમારા
અઘારો વસપતિ કદાચ ભાવ કરીને આજ મને આજ્યું છે. આલાનું પરમોન રાખ્યું, આ બેઠાનું પરમોન રાખ્યું. મારી ગાયન હવાઈ મજા કું છું. આનંદ આનંદ ને આનંદ, સદાય લહેર છે ને લહેર રહે.
હેલો,
આવું વેળે હું રમશીની માતા કું છું.
ખરું માં,
આવું વેળે મારા વિકારની ભાગાની વિહેતના ભગવાન કે બાવળિયા
હા,
ખરું માં,
મજા જ કું છું.
કંબોઈ
સાચું માં, આનંદ રાખજો માં.
આનંદ બોલું છું.
હવે અમે આવી જાય ઘેર.
હે ભગવાન.
હો ભાઈ, હવે યાદ હો ખાવાનું ઘેર.
એટલી ગળા આપણે ટકર ગગડી ને
બાપુ બાપુ
એ સારો દાહોજીઓ ગોગવા આવ્યો લ્યા.
એ ખમા.
સારું.
આવું નહીં શિકોતર મારા બાજી, શિકોતર મારા બાજી, શિકોતર મારા બાજી. બાપો બાપો, ભગવાનની માતા બાજી.
બાપુ, બાપુ, એ ખમા તને.
ફોન કરવો પડશે.
પાવળિયા વગાડો ને.
બાપુ, બાપુ.
એ પાવળિયા, મેં કોણની શીખું તનાઈ.
મારે
સારું સારું.
ખૂબ મજા આવતી.
બાપુ, બાપુ.
ને પૂર્વ નહીં આવતા.